ગોંડલ કોલેજિયન મોલમાં હોલસેલ ડિપાર્ટમેન્ટમાં લેડીઝ વેર પણ હોલસેલ ચાલુ કરેલ છે. લેડીઝ વેરની અનેક આઇટમો આવી રહી છે, ખૂબ જ ફાયદાના ભાવમાં આવી રહી છે. બધો માલ ખુલી રહ્યો છે. આના પછીના પણ બીજા વિડીયો આવશે. જે લોકો ઘરે બેસીને બિઝનેસ કરતા હોય, જે લેડીસો ઘરે બેસીને બિઝનેસ કરતા હોય, તે લોકોને નાની રકમના, મોટી રકમ નહીં હો, 25-50 હજાર નહીં, 5-10 હજાર, બલકે 5,000નો પણ માલ આપવામાં આવશે હોલસેલ ભાવમાં. તે પણ અમદાવાદ, બોમ્બેના ભાવમાં હોલસેલ આપવામાં આવશે. આ વિડીયો તમારા સગા સંબંધીઓને પણ જરૂર શેર કરજો. લેડીઝ વેર હોલસેલ ડિપાર્ટમેન્ટ ચાલુ થઈ ગયેલ છે કોલેજન મોલ ગોંડલમાં. અમારું એડ્રેસ યાદ રાખો, Collegian Mall Gondal, bus stand road ઉપર. ગમે તેને પૂછશો, કોલેજન મોલ ગોંડલનો એક પ્રખ્યાત મોલ છે. અહીંયા ladies wear, children wear, gents વેરની અનેક આઇટમ પુષ્કળ ખૂબ જ ફાયદાના ભાવથી આવે છે. આ વિડીયો તમારા સગા સંબંધીઓને જરૂર શેર કરજો. ધન્યવાદ, આભાર.